ચોમાસાને ધ્યાને લઈને વડોદરા જિલ્લા વહીવટી તંત્ર થયું સજ્જ. વડોદરાથી નજીક આવેલા મહીસાગર કોટડા નદી ખાતે લોકોને મોકડ્રીલ કરી માહિતગાર કરવામાં આવ્યા. મોકડ્રીલમાં ફાયર, પોલીસ, ગ્રામજનો સહિત તરવૈયાઓ પણ રહ્યા હાજર. પાણીમાં લોકોએ કયા પ્રકારની સાવધાની રાખવી જોઈએ તે અંગે અપાઈ માહિતી. આવનારો સમય ચોમાસાનો અને વરસાદી વાતાવરણનો છે, ત્યારે વડોદરા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા નદી કાંઠા વિસ્તારના લોકો સાથે કુદરતી હોનારતના સમયે કયા પ્રકારની કામગીરી કરવી તે બાબતેની મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મોકડ્રીલને લઈને કોટડા મહીસાગર નદી કાંઠે CISF, NDRF અને ફાયર વિભાગની ટીમો પહોંચી હતી.
गुजरात में मानसून जो दस्तक दे चुका है, मानसून से पहले किस तरह से बाढ़ में अपने आप को बचा सकते हैं, इस बारे में ट्रेनिंग देने का प्रोग्राम रखा गया है। इसके अलावा जहाँ भी लोगों को, ग्रामीणों को, दूसरी जो फोर्सेज हैं, यहाँ के जो लोकल तरवैया हैं और ग्राम के सदस्यों को कैसे बाढ़ से अपने आप को बचाया जाए। दूसरा, ये जो पीछे आप मेरे देख रहे हैं बोटिंग पॉइंट है, यहाँ पे बोटिंग भी होती है और बहुत लोग तैरने भी आते हैं। पास्ट में ऐसे इंसिडेंट हुए हैं कि लोग जिनको तैरना नहीं आता है, डूबने की वजह से उनकी डेथ हो चुकी है। तो एक आज की जो ट्रेनिंग है उसका मकसद ये भी है कि किस तरह से उनको हम जागरूक कर सकें कि ऐसे पानी वाले स्थान पे क्या क्या सावधानियाँ बरती जानी है। आज जो ये ट्रेनिंग है इसमें ग्राम के सदस्य भाग ले रहे हैं, यहाँ के लोकल तैराक भाग ले रहे हैं, CISF ने भाग लिया है, NDRF ने भाग लिया है और लोकल प्रशासन भी आज की ट्रेनिंग में शामिल है। आज का जो ट्रेनिंग है इसका मेन मोटिव जो अभी बारिश का सीज़न शुरू हो चुका है, उससे जो बाढ़ आने वाली है नदी में, हर साल आती रहती है, उससे लोगों को, जो लोकल लोग हैं, जो आसपास के लोग हैं, वो अपने आप को कैसे सुरक्षित रख सकते हैं, सबसे पहले ट्रेनिंग मोटिव ये है। दूसरा मोटिव है कि जो लोग यहाँ तैराकी करने आते हैं, बच्चे आते हैं, बाहर से लोग आते हैं, वो अपने आप को पानी वाले स्थानों में डूबने इत्यादि से कैसे सुरक्षित रख सकते हैं। इन दो मोटिव के साथ आज की ट्रेनिंग रखी गई है।
થોડા સમય અગાઉ વડોદરા શહેર જિલ્લાની આસપાસની નદીમાં ડૂબી જવાથી અનેક લોકોએ જીવ ગુમાવ્યા છે, ત્યારે વડોદરા શહેરની આસપાસ નર્મદા અને મહીસાગર જેવી નદીઓ વહે છે. અગાઉ ભારે વરસાદને કારણે આ નદીઓમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ હતી અને લોકોને મોટા પ્રમાણમાં નુકસાન ભોગવવાનો વારો આવ્યો હતો. ત્યારે આજે કોટડા નદી કિનારે ગામ લોકો અને ગામના તરવૈયાઓને સાથે રાખી મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મોકડ્રીલમાં નંદેસરી પોલીસ ટીમ પણ જોડાઈ હતી.
આવનાર દિવસોમાં ચોમાસા દરમિયાન વધુ વરસાદ આવે અને કોઈ ઘટના બને તો કઈ રીતે લોકોના જીવ બચાવી શકાય તે માહિતી આપવા માટે ખાસ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું.
અગાઉ કોઈ પણ સમયે આવું બનાવ, આવું કંઈ પ્રોગ્રામ રાખવામાં આવ્યો નથી, પણ અવારનવાર અમારી નદીમાં કંઈક અકસ્માત બને છે, દુર્ઘટનાઓ બને છે અને ગયા વર્ષે જે પુષ્કળ પ્રમાણમાં પૂરની પરિસ્થિતિ ઊભી થઈ હતી, ઘણા લોકોની ઘર વખરીને નુકસાન થયું હતું. સંજોગોનો કોઈ જાનહાનિ નથી થઈ, પણ એ જાનહાનિ આવનારા સમયમાં ના થાય તેના માટે અગમચેતીના પગલાંના ભાગરૂપે જિલ્લા વહીવટીતંત્રએ આ સરસ પ્રોગ્રામનું આયોજન કરેલ છે.
આ મોકડ્રીલમાં લાઈવ ડેમોન્સ્ટ્રેશન કરી હોનારત સમયે શું કરવું જોઈએ તે સમજાવવામાં આવ્યું હતું. આ સાથે જ નદીમાં ડૂબતા લોકોને બહાર કાઢીને કઈ રીતે જલ્દીથી રાહત અપાવવી તે અંગે પણ લોકોને માહિતગાર કરાયા હતા.
NDRFના ટીમ દ્વારા અમને ખૂબ સારી સમજ કરીને બધાને ગામ લોકોને સમજાવ્યા હતા કે આવી રીતે આ તરવાનું છે અને આવી રીતે બધું એવી રીતે સમજણ આપેલી છે. બસ એ લોકોની સાધન સામગ્રી સાથે બધા જાણ કરેલી કે આ વસ્તુથી લાઈફ જેકેટ છે, એમાં એમના ઓક્સિજન બોટલ છે, એવી રીતે બધી ટ્રેનિંગ કરાવેલી છે. આ બહુ મહત્ત્વનું છે કે ગામ લોકો માટે કે સારી રીતે ટ્રેનિંગ આવે અને આવી રીતે બધાને ટ્રેનિંગ મળે, એવી રીતે બહુ ખૂબ મહત્ત્વનું છે. બસ કોટના ગામ માટે બહુ સરસ અને આવનારો સમય આવી રીતે સારી રીતે બધા શીખે એવી રીતે.